આવું પહેલીવાર બન્યું, મેયરના નેમપ્લેટ પર નાખી કાળી ઇંક. મેયરના ચેમ્બરના દરવાજા ઉપર આમ આદમી પાર્ટી દ્વારા કાળી ઇંક છાંટી મેયરની નેમ પ્લેટ તોડી નાખી. વડોદરા શહેરમાં સામાન્ય વરસાદમાં સર્જાયેલા ખાડા, પાણીની સમસ્યા, પાણીનો ભરાવો, હરણી બોટકાંડના પીડિતોને ન્યાય નહીં મળવો અને વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર જેવા વિવિધ મુદ્દાઓ પર રજૂઆત કરવા માટે આજે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ વડોદરા કોર્પોરેશનમાં ભારે હલ્લાબોલ કર્યા. મેયર ઉપસ્થિત ન હોવાને રોષે ભરાયેલા કાર્યકરોએ મેયર રાજીનામું આપોના સૂત્રો સાથે મેયરની ચેમ્બરની બહાર લગાવેલી નેમ પ્લેટ તોડી નાખી હતી અને દરવાજા ઉપર કાળી ઇંક છાંટીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. આ બનાવમાં પોલીસે બે મહિલા સહિત 8 કાર્યકરોની અટકાયત કરી છે. લગભગ અડધો કલાક સુધી મેયરના ચેમ્બરની બહાર ભારે હલ્લાબોલ કરનાર કાર્યકરોએ મેયરની ચેમ્બરની બહાર લાગેલી મેયરની નેમ પ્લેટ તોડી નાખી હતી. આ ઉપરાંત મેયરના દરવાજા ઉપર કાળી શાહીની છાંટીને રોષ ઠાલવ્યો હતો. મામલો ઉગ્ર બનતા કોર્પોરેશનની સિક્યુરિટી અને બંદોબસ્ત માટે આવેલી નવાપુરા પોલીસે કાર્યકરોને બળ વાપરીને મેયરના ચેમ્બર પાસેથી દૂર કરી દીધા હતા અને તમામને કોર્ડન કરી લીધા હતા. તે બાદ બે મહિલા કાર્યકરો સહિત 8 કાર્યકરોની અટકાયત કરતા કાર્યકરોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો.
જ્યારથી આ મેયર સીટ સંભાળી છે, જ્યારથી મેયર આ અહીંયા આવ્યા છે, ખુરશી સંભાળી છે, ત્યારથી બરોડાની અંદર પનોતી બેઠી છે. આજે વીએમસીની ગાડીઓ રોડ રસ્તાના લીધે કેટલી એક્સિડન્ટો થાય છે, લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. તો અમારી માંગ એક જ છે કે આ મેયર જલ્દી જલ્દ રાજીનામું આપે અને એમની સીટ છોડે. પનોતી છે આ બરોડા માટે મેયર.
આજે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો અને પદાધિકારીઓ અહીંયા મેયરની ઓફિસે એક ન્યાય માગવા આવ્યા છે કે જ્યારથી આ સીટ પર અમારા મેયર સાહેબ આવ્યા છે, બરોડાને એક પનોતી લાગી ગઈ છે. પહેલાં ડોર ટુ ડોર 4 બાળકોના મોત, ગયા વર્ષે પૂર આવવાથી 12 લોકોના મોત, હમણાં 2 દિવસ પહેલાં સરદાર એસ્ટેટ રોડનું કામ ચાલતું હોવાથી ખાડામાં રિક્ષા પલટી થઈ જતા એકનું મોત, ગઈકાલે વૃંદાવન ચોકડી બ્રિજનું કામ ચાલતા 4 રસ્તા પર ડમ્પર પસાર થતા એક વ્યક્તિનું મોત, બોટકાંડમાં 14 લોકોનું મોત. જ્યારથી મેયર પોતાની સીટ સંભાળી છે ત્યારથી મોત અને મોત જ દેખાઈ રહ્યું છે. વડોદરાની અંદર મોતનું તાંડવ છે. આ તો 2 દિવસ પહેલાં હું શનિવારે અમદાવાદથી વડોદરા મારા ઘરે જતો હતો. ગોલ્ડન ચોકડી પર ટ્રાફિક જામના કારણે હું તળાવ પાસે, એટલે ગોલ્ડન ચોકડીથી હરણી રોડ ઉપર આવી ગયો. રસ્તામાં તળાવ પર પહોંચતા રાત્રે 2 વાગે મેં જોયું છે 12 બાળકો સ્કૂલ ડ્રેસમાં અને 2 ટીચરો, જેમને જોતા હું પોતે બી ગયો, હબકાઈ ગયો.
અને મેં મનમાં વિચાર્યું કે આ કોણ હોઈ શકે, પરંતુ ખબર પડી કે આ 12 બાળકો બોટકાંડવાળા છે, આ બે ટીચરો બોટકાંડવાળા છે. તેમને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે આજ સુધી કોઈ પણ જાતનો ન્યાય અપાવ્યો નથી. તેથી એ આમ આદમી પાર્ટીને ઇશારો કરી રહ્યા છે કે અમને ન્યાય અપાવો. અને મનમાં મેં તરત એવું વિચાર્યું કે હું સોમવારે આમ આદમી પાર્ટી આ લોકો માટે મેયર પાસે જઈ અને રજૂઆત કરશે, તેમના માટે ન્યાય માગશે. અને તે જોતાં તે લોકો એક એક કરી અલોપ થઈ ગયા. તેથી આજે સવારે અમે અહીંયા મેયર પાસે આનો ન્યાય માગવા આવ્યા છીએ કે તો મેયર રાજીનામું આપે અથવા તો આ જેટલા મૃત્યુ થયા છે તે બધાના જવાબ આપે.